અમારા દાનાભાઈ જો મોઢું હતાડે છે, બહુ શરમાય છે દાનાભાઈ.
આ જો અમારે બહુ શરમાય, જો આમ બે.
અમારે વિશાલભાઈ કયું ની અણી કાઢે છે અમારી કે હાવજ જોવા જવા છે. તો હાવજ જોવા મને લઈ જાય તો અહીંયા દોડવાની ફેર નથી હસોડી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે ત્યારે બધા મજામાં ને? તમે તો મજામાં છો અને અમે પણ મજામાં જ છીએ. તો આજે જો મારા ઘરનો નજારો દેખાડું છું. અહીંયા કયા કયા ઝાડવા છે ને આજ ઘરની સાફ સફાઈ ને એવું કરવાનું છે ફળિયાની, કારણ કે કોઠીબાના વેલા ને એવું બધું ઘણું થઈ ગયેલું છે. તો તમે જોઈ શકો છો, આ છે અમારે જમરૂખડી ને એવું બધું. જુઓ, અમારે ઘરે જમરૂખડી એવડી એવડી મોટી છે. આમાં જમરૂખ એ બહુ આવેલા છે. જો દેખાય નકરા જમરૂખ છે. જુઓ જુઓ કેટલા જમરૂખ આવેલા છે. અહીંયા ચાર છે, ચારે જ જમરૂખડી એટલા એટલા જમરૂખ આવેલા છે. એક અહીંયા છે અને અહીંયા હેવડી છે, આ બધી હેવડી છે. જુઓ તમે જોઈ શકો છો. અને અહીંયા સીપડાના વેલા અને ભીંડો અને ગવાર ને એવું બધું અહીંયા છે. અને હજી સીતાફળિયું ને એવું બધું અહીંયા વાવેલું છે. આ હાતક સીતાફળી અહીંયા વણ વાવી છે. જો એરી અહીંયા એક છે. આ તો થાય કે નહીં થાય કંઈ બહુ નક્કી નથી, કારણ કે બહુ મીણી છે. અને આ ભીંડો છે. બધું અહીંયા મારા ઘરે જ છે બધું. અને આ આપણે રાવણો. અને અહીંયા મારે ઘરે આ સીતાફળ છે, ઘરની બાજુમાં જ છે. જુઓ સીતાફળ કેટલા આવેલા છે. જુઓ જો આ સીતાફળ છે બધા. તો મિત્રો તમે જોઈ શકો છો, મારે બધું આ સાફ સફાઈ કરવાનું છે. ને મારે જુઓ એક દીક્ષિતભાઈ જુઓ કવડો મોટો પોપિયો ખેહીને રખડે છે. જુઓ આ અમારે દીક્ષિતભાઈ જો આવડો મોટો પોપિયો ખેહીને રખડે છે. ને અમારે આ બધી સાફ સફાઈ કરવાની છે. અમારે જો નાના નાના છોકરા સાફ સફાઈ કરવા મીણ્યા છે આજ. તો અમારે આ પોપિયાને એવું બધું ચોખ્ખું કરવાનું છે. જો આ બધું તો નાથીને મિત્રો બધા અમે વેલા ખી ખીને અહીંયા નાખી છે. પાછળ ગારો છે, એ ગારામાં નાખી દઈએ. જુઓ તમે, એ બધા વેલા ખી ખીને આમાં ફગાઈ જાય છે. અને અમારે જે જો છોકરા બધા ખેહે છે, કારણ કે બધા ધીમે ધીમે કોઠીબડા ખૂટે ને જુઓ ઢવડે ને અમુકને. જુઓ તો જુઓ મિત્રો, એટલું સાફ કરી નાખ્યું છે અમે બધાએ મળીને. અમારે નેહુ બેન એને બધાના પોપિયા ચોખા કરી નાખ્યા છે. જુઓ, આ પોપિયા ચોખા થઈ ગયા. ના જો અમારે નેહુ બેન. હાલો નેહુ બેન, હવે નથી કામ કરવાનું? હા, તો ઓલું વીણી વીણી નાખે રાખો બધાય. હા, અને અમારા અશોકભાઈ જો ઢાંઢા લઈને નીકળ્યા છે. તો અમારા અશોકભાઈ જો ઢાંઢા લઈને ઉપડ્યા છે. ખાતર વાવવા જવું છે. જાઓ જાઓ, અમે અહીંયા થોડુંક સાફ કરી નાખીએ. ચાલો મિત્રો, ત્યારે અમે સાફ સફાઈ કરી નાખી છે બધાયથી. પોપિયા ચોખા કરી નાખ્યા છે બધાય. અને અમારે જવો અહીંયા જો આ પોપિયા ઓપિયા ચોખા કરી નાખ્યા ને હવે એને કારેલા ઉતારવા છે, કારણ કે આપણે કારેલા બહુ થાય છે. જવો એ અહીંયા પાકવા માંડ્યા છે. તો આજ મુકેશભાઈનો ફોન આવ્યો હતો કે કારેલા હોય તો દઈ જાવ નહીં, તો મેં કીધું હાલો દઈ જાય. તો જો આ કારેલા છે. મારા ઘેરે જાજી ભાગે ઘણું ખરું વસ્તુ થાય બધું. કારું થાય ને? શું શું છે આપણી ઘેરે? બીજું પછી જમરૂખને નથી, સીતાફળ ને સીતાફળ, પછી એવડી નથી તો શું કે. અને આ જો અમારો મુકેશભાઈ આવી ગયા છે, કારણ કે એ ભાઈને તાવ આવી ગયો એટલે કારેલા જોવે તો લઈ લઈને. તો કેટલાક કારેલા છે હારું બેન હવે?
આ જો બેલાની અંદર હલવાઈ ગયું, કેટલું જોશમાંથી અંદર ગળી ગયું છે. આ નહીં નીકળે.
તો કવડું હતું ને કેટલું હલવાઈ ગયું હતું અંદર.
સોલી નાખ્યું હતું.
કેટલા છે બતાય નહીં. જો આટલા કારેલા અમારા મુકેશભાઈ લઈ જવાના છે, એને તાવ આવે તો દઈ દેવાની ને હારું. હા, તો આપી ગયો.
હાલો મિત્રો, હવે જવું છે રાજુલા ઉધરેને દવા લેવા. અહીંથી હાથી બપોર ઓલે કાંઈ ફેર પડ્યો નથી. હવે જઈએ છીએ રાજુલા, જઈ આવીએ એક ધક્કો રાજુલાનો ખાઈ લઈએ.
તો હાલો મિત્રો, ત્યારે હવે અમારે ઘરને એવું સાફ સફાઈ થઈ ગયું હતું, કારણ કે ના પોપિયાને એવું બધું સાફ સફાઈ કરીને મેં કીધું હાલો ને હવે ગામ બાજુ જઈએ. તો ગામ બાજુ એક રાઉન્ડ મારવા ગયો તો અમારે મુકેશભાઈ આવ્યા. રાજુલા ગયા હતા ને દવાખાને, હું કાંઈ ભેગો ગયો નતો, કારણ કે મારે થોડુંક કામ હતું એટલે. તો મુકેશભાઈ જુઓ દવાઓ લઈને આવે છે, કેટલી બધી દવા એને ડૉક્ટર સાહેબે આપી છે, જુઓ તમે.
દવા તો બહુ ઝાઝી આપી છે, કેમ કે દામભાઈ આવ્યા નહીં એટલે હું મારા ભાઈને લઈને ગયો હતો. કેમ કે જો એટલી દવા આપી છે ને રિપોર્ટ કરવાનું કીધું છે, 3 દીમાં ફેર ન પડે તો રિપોર્ટ કરવાનો છે. કેવો તાવ છે એ કંઈ ખબર નથી, આખું શરીર દુખે છે ને ફાટે છે. જુઓ તમે, જુઓ એટલી દવા આપી છે. દવા બાટલી, આ દવા, દવાનો કોઈ પાર નથી. હજી 3 દી પછી પાછું જવાનું.
તો જુઓ મિત્રો, કેટલી બધી દવા આપી છે, જાણે 17 રોગની દવા આપી હોય એટલી બધી આપી છે ડૉક્ટર સાહેબે.
આ પેલા તો એક દવા તો ખૂટવાડી દીધી.
આની પહેલાં આપણે હોસ્પિટલે ગયા હતા, એ કાંઈ નહોતું સેટિંગ આવ્યું, પાછા ગયા.
આજ મેં કીધું રાજુલાનો ધક્કો ખાઈ લેવી. હવે રાજુલા તો એમ કીધું રિપોર્ટ કરવાનો.
એ 2-3 દીની દવા આપી, ન ફેર પડે તો રિપોર્ટ કરવા જવાનું કહે છે ભાઈ. ચાલો મિત્રો, ત્યારે અમે જઈ રહ્યા છીએ રાજુલા. મુકેશભાઈની વાટે ઊભો છું, કારણ કે મુકેશભાઈ હજી ચાર થાય છે, તો અમે બે જઈએ છીએ રાજુલા. તો અમારું મુકેશભાઈ જવો હાલ્યા આવે છે અને ઘર તરફથી હજી ક્યારેય નહીં છે. જવો.
બોલો ને, શું છે?
હાલ રાજુલા ન જવું?
રાજુલા તો જવું જ છે, બટન ને એવું લેવા.
સફરજન ખા, સફરજન.
સફરજન તો નથી ખાવા, બટેટા, ઓલ બટેટા.
બટેટા, હા ભાઈ, બટેટા ખા, બટેટા.
બટેટા ઓલું પિક્ચર જોયું છે એને બધાને યાદ આવી જાય કે ઓલો કંઈક સારું નામ છે એનું, એ કંઈક 2 કિલો સફરજનની ઓલામાં બટેટા ખાઈ જાય 2 કિલો. એ વાળું કર્યું.
હા તે કાંઈ નહીં, આપણે બટેટા લેતા આવીએ 3 કિલો.
સંગુ મગુ કેમ ઓલા ઢોર ડોક્ટર હોય ને ભેંનો બાટલો સડાવી દે, એમ મને તમારે સડાવો લાગે ભેંનો બાટલો.
હા, અમે ન ચડાવતા, તું તારી હાથે ચડાવીશું.
તમે કહો છો કે બટેટા બટેટા
તે એ કીધું બટેટા લઈ લેવા.
ભૂલાઈ ગયો સફરજન બોલવાનું.
તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા મુકેશભાઈની હાલત કેવી થઈ ગઈ છે. જોયું છે, સફરજનની જગ્યાએ બટેટા લેવા છે. તો કાંઈ નહીં, આપણે હમણાં રાજુલા જઈ બટેટા લઈ જ દઈએ 3 કિલો, 100 રૂપિયાના 3 કિલો આવે છે. તો મુકેશભાઈ હાટું લેતા આવી. તો મુકેશભાઈ અમને સોડા પાઈ દીધી મસ્ત મજાની એક. અને અમારે મુકેશભાઈ પીવે. જવો, રાજુલા આવે એટલે એક સોડા તો પીવી પડે પેલા. તો અમે જો રાજુલાથી આવી ગયા છીએ, હું અને મુકેશભાઈ. મુકેશભાઈ જો નીમણા બેસી ગયા છે અને અમારે જો આ ગેંગ બધી જો સાયકલ વાંકે છે અત્યારમાં.
અમારે દાનાભાઈ જો મોઢું હતાડે છે, બહુ શરમાય છે દાનાભાઈ.
હા જો અમારે બહુ શરમાય, જો આમ બે ટાડું મોઢું નાખી દીધું, આમ જોઈ લ્યો.
અમારે વિશાલભાઈ કયું ની અણી કાઢે છે અમારે કે હાવજ જોવા જવા છે. તો હાવજ જોવા મને લઈ જાય તો અહીંયા દોડવાની ફેર નથી હવે છોડી.
તો અમારા મુકેશભાઈ જુઓ છોકરાઓની સાયકલ હાકે છે અત્યારે. આમ જુઓ છે કઈ નાના છોકરા હારે રમે ને આમાં કે મને તાવ આવે, શું કરવું? તો હાલો મિત્રો, ત્યારે હવે આપણે મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.